Hello everyone, જય માતા, જય મોગલ. હું છું આપનો પ્રિન્સ દેશી બ્લોગ અને અત્યારે અમે જઈ રહ્યા છે Ratanmahal. Ratanmahal જઈ રહ્યા છે. તમને રતનમહાલનો નજારો પણ દેખાડીશું. અને હવે Dhanpur થી Ratanmahal જવા નીકળેલા છે અમે અત્યારે હાલ. અને Ratanmahal જઈને તમને બધાને બતાવીશું કે રતનમહાલમાં શું શું છે, કઈ બોર્ડર આવેલી છે, એમપી બોર્ડર આવેલી છે. અને નર્મદા જવાનો પ્લાન છે, પણ નર્મદા જો જવામાં જો ખુલ્લું હશે તો જઈશું, બાકી નહીં જઈએ અમે. જય માતાજી, જય મોગલ. આપણે નીકળી ગયા છે કંજેટા ગામથી આગળ અને રતનમહાલનો ગેટની નજીક તમે જોઈ શકો છો. તો રતનમહાલના ગેટ પછી પાંચથી સાતથી આઠ કિલોમીટર ઉપર ઢાર આવે છે, ત્યાંથી આપણે છેક Ratanmahal સનસેટ સુધી જવાશે. તમે જોઈ શકો છો. તો બાઇક લઈને ગયા છે એટલે કદાચ આગળનો વ્લોગ ના આવી શકે, પણ કેવું છે કે અમે વચ્ચે ઉપર પહોંચી ગયા છે થોડા, હજુ ઉપર જવાની થોડી વાર છે એવું છે. અને તમને આગળ અહીં બતાવશું કે કેટલે સુધી પહોંચ્યા છે અમે. Ratanmahal છે બે કિલોમીટર ઉપર તો બહુ ઢાર છે, એટલે ગાડી થોડી રેસ્ટ માગે મૂકી છે, ત્યાં સુધી ચાલુ રહેશે પ્લાન. ઉપર પહોંચી ગયા છે ને ઢાર ઢાર ચડીએ છીએ અમે, તમે જોઈ શકો છો. અમારી પાસે દેવું આવી ગયો છે હવે, દેવું જેવો તેવો દેવું. તો રતનમહાલના ઉપર હજુ પહોંચવામાં થોડી વાર છે ને અમે અહીંયા વચ્ચે ઊભા છે. સારું લોકેશન તમે જોઈ શકો છો. ને અમારી પાસે અમારો દેવું આવ્યો છે, દેવું તમે જોઈ શકો છો. હજુ હાય કરો. આપણને વાદળ અડશે, વરસાદ પડ્યો તો વાદળો અડશે. અને અહીંયા જોઈ શકો છો કે ઝરણા પણ જઈ રહ્યા છે, કે આપણે ચાલુ બાઇક પર છીએ. ઓ my God, હવે તમને ઝરણું દેખાડીશ, પણ અહીંયા છે એક ડુંગર છે તો બી છતાં અહીંયા પાણી આવી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા મારા મિની વ્લોગમાં, પ્રિન્સ દેશી વ્લોગમાં આ પાણીનું લોકેશન છે, અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો Ratanmahal તમે જાઓ છો જ્યારે ત્યાં રતનમહાલની ઉપર બે ત્રણ ગામ આવે છે, એના ગામના નામ તમને આગળ બતાવીશ. પણ જો આ રીતના ઉપર આ બધા ગામના બધા લોકો ઉપર રહેતા હોય છે અને આ રીતના કે લોકેશન હોય છે બધું, તમે જોઈ શકો છો. જાણે કે કુદરતી વાતાવરણ બહુ જબરજસ્ત લાગે છે, તમે જોઈ શકો છો મિત્રો. અમને ઢોરો મળી ગયા છે, કાકા બરાબરના પકડાઈ ગયા.
સરસ મજાના લોકેશનમાં અમે થોડાક ફોટા શૂટ કરીશું. બધા છે અહીંયા, અમે Dhanpur થી આવ્યા છે બધાને. અહીંયા સરસ મજાના લોકેશન પર અમે અહીંયા ફોટો શૂટ કરવાનો પ્લાનિંગ છે. ફોટો શૂટ કરીશું, બાદમાં ઉપર Ratanmahal sunset point પર અમે જઈશું. જોઈ શકો છો આપણે પીપરગોટા ગામે પહોંચી ગયા છે અને તમે એક વાર નજારો ખાલી પીપરગોટા ગામનો તમે જોઈ શકો છો. વાદળો ઝાડને અડીને જાય છે, તમે જોઈ શકો છો મિત્રો. માની તમે જ્યારે ઉપર જુઓ છો ને ત્યારે એક સરસ મજાનું અંધગોધ જંગલ આવે છે, તે એનો કંઈક નજારો આવો હોય છે. એટલે મિત્રો સેફટી સાથે આવું. ફાઇનલી Ratanmahal, આ છે મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. રીતનું કંઈક મંદિર છે, અમે એની અંદર દર્શન કરી રહ્યા છે મહાદેવના. હર હર મહાદેવ, તમે જોઈ શકો છો. તો મિત્રો તો મિત્રો આપણે Ratanmahal પર મહાદેવના મંદિરે થોડાક દર્શન કરી રહ્યા છે. હર હર મહાદેવ. હમ આપણી જાતે ચોલ્લો કરી દેશું મહાદેવનો. હર હર મહાદેવ.
આ છે ને સીધા ને આ હવન કુંડ કહેવાય એમ.
એટલે ચાલુ જ રહેશે, બરાબર?
ચાલુ છે
કોઈ દિવસ આમ બંધ નહીં રહે.
કે આ ક્યારેક ઉનાળે ક્યારેક નહીં, અત્યારે બંધ થઈ જાય ને. હવે આ ચોમાસું આવે ત્યારની ચાલુ જ રહેવાની. હવે આ આખો મહિનો ચાલુ રહેવાનું, બંધ નહીં રહે. ને કાયમ હવા હાજે આવું મૂકીને જામ એટલે હવાનો પાછા જાગતી કરી દઉં.
બહુ જૂનું મંદિર હશે ને કાકા?
બહુ જૂનો હો. હવે કેટલા વર્ષથી મારી હાથે પાંચમી પેઢી થાય તે હવે મારા ગઈડિયાને ખબર નથી ને હવે મને કાં ખબર.
ઓહો હો, બરાબર.
અને ઈંટે જ ઊભી, આટલી મોટી ઈંટ, એક એક ઈંટની ચણતર ને સુનાની ચણતર છે, સિમેન્ટની નથી.
એટલે મૂર્તિ અલગ અલગ જોઈ એટલે એમાં પૂછ્યું એમ.
હા, એમ મૂર્તિ અલગ અલગ ખરી ને. પેલી મૂર્તિ અલગ ને ઓલી વસલી મૂર્તિ બેહાડ લીધી.
આ બાજની મૂર્તિ છે
હા, એ જ અહીંની જ બેહાડ, અહીંની છે. એ તો લાકડાની મૂર્તિ છે, ઘડેલી કોકે. હવે એવો ઘડનારો માણસ હોય તે એ પાર્વતીની
એ કઈ હિટલરની મૂર્તિ છે? અંદર હિડમ્માની મૂર્તિ ખરી?
ના, હેડમાની મૂર્તિ નહીં, પાર્વતીની એટલી.
સેવા પૂજા તમે જ કરો?
હું કરું સવારે આવો ને સાંજે જતો રહું.
બરાબર
કોઈ એમ કે હવે આ શ્રાવણ છે, તમારે કાલથી કંઈક રોકાવું પડે લાગે. અમારા બે ભગત આવે એટલે બે ત્રણ જણા હાજર રોકાય, એકલા
બરાબર.
અહીંયા તો આખું શ્રાવણ બીલી ચલાવ આવતા હશે.
નહીં રોકાય. હા, બીલી પત્ર ચડાવવો પડે ને. હવા હા હા, તમે જંગલ ખાતાવાળા તમે અમને રેસ તો રાતે આવે, દિવસના નહીં આવે.
અહીંયા રીંછ આવે ખરા? હોય ખરા?
હોય જ ખરા જ ને. હવે ડુંગર મોટો રહ્યો, અહીંથી આમ લાગે તો પાંચસો કિલોમીટર ડુંગર રહ્યો, આમ પાંચસો કિલોમીટર ડુંગર રહ્યો.
પણ કે ગુફા છે અહીંયા કઈ
ગુફા એ તો અહીં નહીં હોય, અહીં નીચે હોય, ઘણી નીચે. ત્યાં જવાય જ નહીં ને આ બધી ગુફામાં.
છે ખરી?
હા, છે જ ખરી.
એટલે અહીંયા
અહીંયા ગુફા રહ્યો, અહીંયા નીચે ગુફા રહ્યો, ત્યાં ઘણી મોટી મોટી ગુફા. અહીંથી તમે નીકળો તો પેલા કોતર સુધી ત્યાં નીકળી જાય, એટલો બધી ગુફા મોટી મોટી.
એમ નહીં, એ ગુફામાં એટલે આપણે એકલા છે, બીજું બધા ખરા?
રીસે હોય, બીજું નહીં હોય ને સિંહ કદાચ હોય.
વાઘ?
સિંહ તો નહીં હોય પણ વાઘ ખરા, દીપડા ખરા કઈ ના એમ.
વાઘ ખરા?
વાઘ ખરા, સિંહ મોટા લગભગ નહીં હોય અહીંયા, આપણા બધા નહીં હોય. દીપડા. આમાં એને ખાવાનું વસ્તુ નહીં હોય, જનાવરું ઓછું રે. હવે આમાં કેવું વનફળમાં ખાવાનું હોવું જોઈએ કે આ ઝાડવા પાકા થઈ ગયા એટલે એમાં ફળ આવતું નથી, જનાવરું નહીં રહ્યો ને. રીસને ટીમરું ખાવા જોવે, બોર ખાવા જોવે, એ બધું બધું ગુંદા ખાવા જોવે, પણ અત્યારે હોય નહીં તો શું ખાય? એટલે જઈ જઈ ખાવા મળે ત્યાં નીકળે. વાઘ ગમે એટલો ભૂખ્યો રે પણ એ ઘાસ નહીં ખાય.
હમ
વાઘ રે ખરો? રી
રેત રેત ખરું, પણ આવા નીચે નીચે ગામડા બધા હવે અત્યારે ડેમ થઈ ગયા વધારે પૂરતા. ડેમડા બધા મોટા મોટા તલાવોમાં હોય.
રહ્યો ખરો એમ ને?
ક્યારેક સડી હા રહ્યા ખરા, જંગલમાં નહીં હોય કે.
સારું કાકા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કાકાનું કહેવું એવું છે કે અહીંયા ચોવીસ કલાક ચાલુ રહેશે અગ્ન. આ મંદિરના પૂજારી એવું કહેવું છે કે આ મારી પાંચમી પેઢી છે, હું અહીંયા પૂજા કરી રહ્યો છું મહાદેવની. તો આપણે હવે મહાદેવના દર્શન ફાઇનલ થઈ ગયા છે. આજે શ્રાવણનો પહેલો સોમવાર છે અને આપણે મહાદેવના દર્શન Ratanmahal ઉપર આવી ગયા છે. રતન મહાલનો નજારો તમે મિત્રો જોઈ શકો છો. આગળ આપણે કોઈ વિડીયો લીધો નથી, કેમ કે આપણે બાઇક ચલાવતો હતો, એક હાથે વિડીયો ઉતારતો હતો, એટલે આપણે કોઈ આગળ વિડીયો લીધો નથી. પણ એ પ્રિન્સ દેશી બ્લોગ સાથે બન્યા રહો એવી મારી વિનંતી છે. આ બસ આ રતન મહાલનો નજારો છે, તમે જોઈ શકો છો. આ બાજુ જશું, આ પછાડી તમે મારી પછાડી દેખી રહ્યા છો, ત્યાંથી સનસેટ થાય છે, પણ સાંજે થાય છે, અત્યારે સનસેટ થતો નથી. આ બાજુ એક સામે મંદિર છે, એ મંદિર એમપી બોર્ડરનું લાગે છે. અને આ જો હાલ હું ઊભો છું એ Gujarat ની બોર્ડર છે ને પેલી સામે જશું આપણે પેલી સાઈડ, એટલે એમપી બોર્ડર છે. હર હર મહાદેવ. એટલે તમને હું બતાવીશ હવે જે ધુમ્મસ થાય છે તેનો વિડીયો લઈને તમને બતાવીશ.
વાદળ આપણે અડવે.
પવન બહુ આવે છે અને સામે દેખાય છે એમપી નું મંદિર. આપણે હમણાં ત્યાં જશું. અને પહેલા અમે હતા ઊભા ત્યાં Gujarat ની બોર્ડર.
અહીંયા વરસાદ વધારે ચાલુ છે.
અમે રતન મહાલમાં આવ્યા છે, એમપી બોર્ડર પર.
હર હર.
મહાદેવ.
કયું ફાયર બ્રિગેડ?
Udalmohvda.
એવું હંસાબેન, ભરતભાઈ, કયું ફાયર બ્રિગેડ?
પરમાર. Udalmohvda.
ના કયા આપણે
હા, એમપી બોર્ડર પર.
આ બધું બતાવે તો ખરો બધાને.
આ રહ્યું એમપી બોર્ડર, આ રહ્યું આ બાજુ. વરસાદ પડે એટલે એટલે આ ટાપર.
જો મિત્રો, વાદળ જઈ રહ્યું છે તો તમે જોઈ શકો છો, સરસ મજાનું વાદળ Ratanmahal ઉપર આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. ફાઇનલી વરસાદ પણ છે ચાલુ અને ફાઇનલી વાદળની મોસમ પણ તમે જોઈ શકો એકવાર. હું આખો વાદળ બાજુ મારીને જતા હોય એવું ફીલ થાય છે. Ratanmahal બેસ્ટ ઓપ્શન, તમે જોઈ શકો છો. અને હવે મારો કેમેરો એ નહીં થતો કે આખું વાદળ દેખાઈ શકે એમ, તમે એકવાર જોઈ શકો. વાત કરીએ, વાદળ આવી ગયું છે અમારી સાથે, તમે જોઈ શકો છો. અહીંયા મારો વ્લોગ પૂરો કરું છું. તો મિત્રો, આ હતો આપણા Ratanmahal રતનમહાલનો આ નજારો તમે જોયો હશે અને આખો વિડીયોમાં પણ તમે જોયો હશે. તો મારી પ્રિન્સ દેશી બ્લોગને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવા ના ભૂલતા. જય માતાજી, જય મોગલ.